શિયાળાની ઋતુ શરૂ થતાં જ બજારમાં મૂળાની આવક શરૂ થઈ જતી હોય છે. તમે કદાચ નહીં જાણતા હોય કે મૂળાનું સેવન કરવાથી અઢળક ફાયદાઓ થાય છે. તો આજે આપણે બનાવીએ સ્વાદિષ્ટ મૂળાની ભાજી. હાય, મારું નામ ગીતા છે અને મારી YouTube channel healthy and tasty recipe with ગીતામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મેં અહીં ત્રણ મૂળા લીધા છે અને બાકી તેના લીલા પાન છે એ મેં ધોઈને લીધા છે. તો હવે મેં મૂળાને આ રીતના રાઉન્ડ શેપમાં કાપી લીધા છે અને ભાજીને પણ મેં બારીક કાપી લીધી છે. ભાજીને મેં સારી રીતે વોશ કરી લીધી છે. તો ચાલો હવે બનાવીએ ભાજી. તો એક પેન લીધી છે અને એની અંદર મેં તેલ નાખી અને રાઈ છે એક ચમચી જેટલી એડ કરી છે. રાઈ સંતળાઈ જાય પછી આપણે ડુંગળી છે એ નાખવાની છે. ડુંગળી છે એ થોડીક લાલ પડતી થાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે. ડુંગળી નાખવાથી એનો સ્વાદ છે બહુ સારો આવતો હોય છે. શિયાળાની ઋતુમાં ડુંગળી, લીલી ડુંગળી પણ ખૂબ પ્રમાણમાં મળતી હોય છે, તો તમે લીલી ડુંગળીનો પણ યુઝ કરી શકો છો. હવે મેં ડુંગળી સંતળાઈ ગઈ છે તો ટામેટાં એડ કરી દીધા છે. ટામેટાં અને ડુંગળીને એક મિનિટ માટે સોફ્ટ થવા દેવાના. ટામેટાં અને ડુંગળી થઈ જાય પછી આપણે તેની અંદર મૂળા અને તેની ભાજી છે એ એડ કરી દેવાની છે. એક મિનિટ માટે ઢાંકણ બંધ કરી ચડવા દેવાનું છે. ત્યારબાદ બધા મસાલા કરી દેવાના છે. લાલ મરચું છે એ દોઢ ચમચી જેટલું નાખવાનું છે. એક ચમચી હળદર નાખવાની છે અને એક ચમચી જેટલું ધાણા જીરું એમાં એડ કરવાનું છે. નિમક છે તો એ સ્વાદ અનુસાર આપણે નાખી શકીએ છીએ. અને પછી થોડોક મેં ગરમ મસાલો નાખ્યો છે. ગરમ મસાલો તમે ચાહો તો સ્કીપ કરી શકો છો. બધા મસાલા છે એ મિક્સ કરી દેવાના છે અને થોડીક વાર માટે ચડવા દેવાનું છે. તો તૈયાર છે તો તૈયાર છે મૂળાની ભાજી. મૂળાની ભાજીની અંદર પોષક તત્વો ખૂબ જ પ્રમાણમાં હોય છે, જે રોગોને સામે રક્ષણ આપવામાં મદદ કરે છે. મૂળા વજન ઘટાડવા માટે પણ સારા માનવામાં આવે છે, કારણ કે તેમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. આથી મૂળાનું સેવન કરવું શિયાળામાં ખૂબ જ લાભદાયક છે.
મૂળા છે એ લીવર અને કિડની માટે પણ ફાયદાકારક હોય છે. અને હા, જે લોકોને બ્લડ પ્રેશરની તકલીફ હોય એ લોકોએ તો મૂળાનું ભોજન સાથે સેવન કરવું ખૂબ જ આવશ્યક છે. તો આ રીતે મૂળાની અંદર ઘણા બધા અલગ અલગ પ્રકારના ફાયદાઓ આપણને મૂળાથી થાય છે. તો શિયાળામાં ચોક્કસથી મૂળાનું સેવન કરવું જોઈએ. અને જો મારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા.